અમરેલી જિલ્લાના જાફરાબાદમાં તુર્કી મુસ્લિમ સમાજ દ્વારા જાફરાબાદમાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ સારા માર્ક્સ લાવ્યા, તેમનું તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. તુર્કી સમાજ કોમ્પ્યુટર હોલમાં વિદ્યાર્થીઓને સન્માનિત કરી કીટ વિતરણ કરાયું હતું. જાફરાબાદ ખાતે તુર્કી મુસ્લિમ સમાજ દ્વારા તુર્કી મુસ્લિમ સમાજ કોમ્પ્યુટર હોલ ખાતે મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિતિમાં તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજાયો હતો. જાફરાબાદ ખાતે રાખવામાં આવ્યો હોય, જેમાં વિદ્યાર્થીઓ 10મા અને 12માની પરીક્ષામાં સારા એવા માર્ક્સ મેળવ્યા હોય તેમનું સન્માન કરાયું. તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી સમાજના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને કીટ વિતરણ કરાયું. દરેક વિદ્યાર્થીઓને આ પ્રસંગે મુસ્લિમ સમાજના દૂર દૂરથી રાજુલા, અમરેલીથી આગેવાનો પધાર્યા હતા અને તેઓ સમાજમાં શિક્ષણ ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો અને આવેલા વિદ્યાર્થીઓને સમાજના આગેવાનો, દાતાઓ દ્વારા સન્માન કરીને ઇનામ પણ આપવામાં આવ્યું. જેમાં મુસ્લિમ સમાજના ડોક્ટરો, પત્રકારો, દાતાઓ, આગેવાનો દ્વારા વડીલો હાજર રહીને ફુલહાર અને શાલ ઓઢાડી સન્માનિત કરાયા. વિદ્યાર્થીઓ ભવિષ્યમાં આગળ વધે તેવું આગેવાનો દ્વારા જણાવાયું. મોટી સંખ્યામાં તુર્કી સમાજના વડીલો, બાળકો, આગેવાનો હાજર રહ્યા. આ કાર્યક્રમ રંગે ચંગે પૂર્ણ થયો.